ગમે તેટલું ભેગું કરશો પણ બધું જ અહીંયા મૂકીને જવાનું, અને ક્યારે જવાનું એનો કોઈ ભરોસો નહીં. અને મૃત્યુ થયા પછી આ શરીરને ક્યારેય કોઈ ઘરમાં નહીં રાખે. કદાચ ગમે તેટલો રૂપાળો દેહ હોય, કોઈ ઘરમાં નહીં રાખે. ક્યારે એવું સાંભળ્યું નથી હજી આપણે કે ભાઈ કોઈ બાપ મરી ગયો એટલે એના દીકરાએ એમ કીધું કે મારા બાપુજી મને બહુ વાલા હતા, બે દી ભલે રહ્યા. નહીં, એ તો બપોરે ગયા એટલે સાંજે પૂરું, એ લાકડાઓની સાથે બાળી દેશે, એમાં જરાય સંશય નથી. બે પાંચ દિવસ સમાજને બતાવવા માટે થોડીક તમારા આપણા નામની શોક પાડશે અને બધું પૂરું થશે એટલે વળી પાછા લાડવા ખાઈને બધાય છૂટા પડી જશે, બધાય ભૂલી જશે. હવે જો જેના ઘરમાં આપણે રહેતા હતા એ જ ઘરના વ્યક્તિઓ આપણને ભૂલી જતા હોય તો આડોશી પાડોશી શેના યાદ રાખે? એને આપણે યાદ ન આવીએ સાહેબ. શા માટે? તારો દેહ રૂપાળો રે નહીં રાખે ઘરમાં ઘડી. આ પંચમહાભૂતનો આ દેહ ઘરમાં નહીં રાખે સાહેબ. તારો દેહ રૂપાળો ઘરમાં રાખે નહીં ઘડી. આ તો જ્યાં સુધી જીવ છે ત્યાં સુધી સગાઈ છે. જીવને શ્વાસ તણી સગાઈ, ઘરમાં ઘડી ન રાખે ભાઈ. કોઈ ઘરમાં નહીં રાખે. ઘડી બે ઘડી ઘરમાં રહેશે અને તરત જ નીકળી જશે અને સગા અને સંબંધીઓ બધા જ ભૂલી જશે. પણ ભગવાને આપણને મોંઘો અવતાર આપ્યો છે, તો અવતારની અંદર બીજું કાંઈ કરો કે ન કરો, પણ અંતિમ સમયે તમારી સાથે આવે ને એવું એક ભાથું બાંધતા જાજો. પરિવારના લોકોએ લાડવો મૂક્યો છે લોટ પાણીનો, પણ ત્યારે ખાશો ક્યાં? લોટ પાણીનો લાડવો મૂકશે, જરૂર હશે નહીં ખાવાની. લોટ પાણીનો લાડવો મૂકશે પણ જરૂર હશે નહીં ખાવાની. ચિઠ્ઠી ફાટશે ઉપર વાળાની, તારી વેળા થશે જવાની. જ્યારે જવાનો સમય આવશે ને લોટ પાણીનો લાડવો કરશે ને તો ખાવાની તારી તૈયારી નહીં હોય. પછી ભલે કદાચ ટોપલા ભરી ભરીને ગુંદીને ગાંઠિયા ગામના કૂતરાઓને ખવડાવે, એનાથી કાંઈ નહીં વળે, એનાથી કાંઈ નહીં વળે, કારણ કે એ સાથે નહીં આવે. સાથે તો માત્ર એક જ વસ્તુ આવશે, હરિનામ સંકીર્તનમ. અને આ કળિયુગમાં મનુષ્ય અવતારને સાર્થક બનાવવા માટે બીજું કોઈ સાધન નથી. ભાગવતકાર કહે છે કલો કેશવ કીર્તનાથ. કળિયુગમાં માત્ર ને માત્ર એક જ ઉપાય છે તમારો, ઈશ્વરના નામનું સંકીર્તન કરો અને તમારાથી થયેલા બધા જ પાપોમાંથી તમે મુક્ત બની જાઓ. નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ પ્રણામો દુઃખ શમનસ્તમ નમામિ હરિમ પરમ. હે જીવાત્મા, તમે નામ લેશો ને તો તમારા બધા જ પાપો બળીને ભસ્મ થઈ જશે. નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ, બધા જ પાપોમાંથી તમને મુક્તિ મળશે નામ લેશો તો. અને એ ભગવાનના નામનું નાણું તમારી ભેગું આવશે છેક સુધી, છેક સુધી તમારા સાથે એ ભગવાનના નામનું નાણું ભેગું આવશે. એટલે હરિના નામનું એ નાણું ભેગું કરી લેજો અને તમારા જીવનમાં થયેલા બધા જ પાપોને તમે ધોઈ નાખજો બાપ. કારણ કે જે નામ લેશે એનો ઉદ્ધાર થશે. એ રામચરિત માનસમાં ગૌસ્વામી કહે છે, નામ લિયા ઉન સબ લિયા સભી શાસ્ત્ર કા ભેદ, બિના નામ નરકે ગયા પઢ પઢ ચારો વેદ. નામ લિયા ઉન સબ લિયા સભી શાસ્ત્ર કા ભેદ, બિના નામ નરકે ગયા પઢ પઢ ચારો વેદ. જેણે નામ લીધું છે એમણે એમનો ઉદ્ધાર થયો છે. નામ માત્રથી આપણો ઉદ્ધાર થાય, મારા તમારાથી થયેલા પાપો ધોવાઈ જાય. તો શા માટે ઈશ્વરના નામનો ગુણાનુવાદ ન ગાઈએ? પણ હું હંમેશા કહેતો રહું છું કે તમે પરમાત્માના નામનું સંકીર્તન કરો, પરમાત્માની પૂજા કરો, ભગવાનની સામે બેસીને તમે કદાચ પ્રાર્થના કરો, પણ પ્રાર્થનામાં ક્યારેય પણ તમે સ્વાર્થ ન રાખશો. નિસ્વાર્થ ભાવથી પ્રાર્થના કરજો. ભગવાન કો ચાહો લેકિન ભગવાન સે કુછ ન ચાહો. તમે ભગવાનને ચાહો પણ ભગવાનની પાસેથી કંઈ ન ચાહો. પણ આપણે તો ભગવાનને ઓછા ચાહીએ, ભગવાન પાસેથી જ કંઈક ચાહીએ. એક ઘીનો દીવો કર્યો તો આપણને કંઈક મળવું જોઈએ, નહીં તો ન ચાલે. ભગવાનને થાળ ધર્યો તો થાળમાંથી આપણને કંઈક મળવું જોઈએ તો ચાલે, નહીં તો ભગવાનને થાળ ન જમાડે. તમે ભગવાન માટે ગમે તે કર્મ કરો પણ એની સામે તમે અપેક્ષા ન રાખશો. કારણ કર્મ તમે કરો, ફળ આપનાર તો એની જવાબદારી છે. કર્મ કરવું એ તમારી જવાબદારી છે, ફળ આપવું એ જવાબદારી એની છે. કર્મણ્યેવાધિકારાસ્તે મહાફલેષુ કદાચન. શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન બોલ્યા છે, કર્મણ્યેવાધિકારાસ્તે મહાફલેષુ કદાચન, કે હે જીવાત્મા, તું કર્મ કરતો જા અને તારું જેવું કર્મ હશે એ અનુસાર ફળ આપવાની જવાબદારી મારી છે, એની ચિંતા તું ન કરતો. પણ આપણે તો ફળની ચિંતા પેલા હોય કે હું ભગવાનને એક શ્રીફળ વધેરીશ તો મારું આ કામ થશે કે નહીં થાય. અને આપણે કોઈ દી કામ થયા પેલા શ્રીફળ વધેરાય ખરા? આવા દાખલા ખરા? માનતા જ આપણે એવી કરીએ કે હે ભગવાન, ચાવીને જોડો જડી જાય બે દીવા કરે, જડી જાય તો, નહીં તો રામ રામ.
ના, આપણે આવી જ માનતાઓ કરતા હોય, મારું આ થઈ જાય તો અમે કરશું. અને આ તો રિશ્વત થઈ, વ્યવહાર થયો, તમે મારું કરો તો હું તમારું કરું. એટલે ભાગવતકાર કહે છે, ભગવાન કો ચાહો લેકિન ભગવાન સે કુછ ન ચાહો. તમે પરમાત્માની પ્રાર્થના કરો નિસ્વાર્થ ભાવે, સ્વાર્થ ન હોવો જોઈએ. નિસ્વાર્થ ભાવથી પ્રાર્થના કરી હશે તો મારો કનૈયો જરૂર સ્વીકારશે, એમાં કોઈ સંદેહ નથી. પણ તમે પ્રાર્થના નિસ્વાર્થ ભાવથી કરી હશે તો. પણ આપણે તો ભગવાન પાસે કંઈક માગતા જ હોય, કોઈ દી એને મૂક્યો જ નથી. એમને દીવો કરીએ ને હાથ જોડીએ ને આંખું બંધ થાય, જીભ ચાલુ કરે કે ન કરે, મન તો ચાલુ થઈ જ ગયું હોય, ભગવાન મને આ આપજો ને તે આપજો ને હજી આ બાકી છે ને હજી આ બાકી છે. કેટલું માગવું ને એની આપણી પાસે કોઈ લિમિટ નથી. કારણ કે એક વસ્તુ હજી આપી રહી ત્યાં બીજી વસ્તુ તૈયાર જ હોય આપણી. અને માનતા હોય આપણી એવડી હોય, હે ભગવાન બે લાખની લોટરી લાગી જાય ને તો બે શ્રીફળ હું તમારા નામના વધેરે. હવે બે શ્રીફળ આવે ચાલીસ રૂપિયાના, આપવાના હામાં બે લાખ. એટલે ભગવાનને આપણે તો એમ જ માનતા શું હાવ ગાંડો થઈ ગયો ભગવાન. એટલો બધો ભગવાન ગાંડો નથી સાહેબ કે તમે માગો ને બધું તમને આપી દે. તમારી લાયકાત જોઈને આપે છે, અને લાયકાત વગરનું અપાઈ જાય ને તોય નકામું છે. લોભીને ઘેરે ધન અપાઈ જાય કામનું હું કાંઈ કામનું નહીં. ન એને કામમાં આવે, ન એના પરિવારને કામમાં આવે, ન એના આડોશી પાડોશીને આવે, ન સ્નેહીજનને આવે, તો ધન કામનું શું? એ કાંઈ કામનું નથી સાહેબ. પાત્રતા વગર કાંઈ પીરસાઈ જાય ને તોય નકામું છે. અજ્ઞાની માણસને તમે કદાચ ગમે તેટલું જ્ઞાન આપો ને શું ફેર પડે એમાં? આ તો ભેંસ માથે પાણી રેડવા જેવું થયું. ગમે તેમ કરો તો એમાં કાંઈ ફેર ન પડે સાહેબ. ભગવાન કો ચાહો લેકિન ભગવાન સે કુછ ન ચાહો. પણ આપણે તો ભગવાન પાસે જઈને માગતા જ રહીએ, હે ભગવાન મારો ધંધો હરખો કરી દેજો, ધંધો બરાબર સેટ થાય ને હે ભગવાન હવે એકાદું સારું મકાન થઈ જાય ને એવું કરજો. મકાન થાય ત્યાં ભગવાન એકાદી સારી ગાડી દેજો. ગાડી થઈ જાય ત્યાં છોકરાની ઉપાધિ હોય, મારો છોકરો ભણી ગણીને આગળ વધે ને એવું કૃપા કરજો. એ થઈ જાય તો હવે ભગવાન મારા છોકરાને હારા ધંધે ચડાવી દેજો, હારી નોકરી મળી જવી જોઈએ. હારી નોકરી મળી જાય ત્યાં વળી હારી છોકરીની આશા આવી જાય. એક પછી એક આશાઓ ભગવાન પાસે જાગૃત થતી જ રહે છે. ક્યારે એ માણસ પાછો પડતો જ નથી. ભગવાન પાસે તમારે માગવું હોય તો બસ એટલું માગો કે પરમાત્મા તમે બીજું કાંઈ આપો કે ના આપો, બસ અમારી એક જ ઈચ્છા છે કે જ્યારે અમારો અંત સમય હોય ત્યારે તમે અમારી સામે ઊભા હો બાપ. ભગવાનની પ્રાર્થના જરૂર કરો અને અંત સમયે બસ એટલું માગો કે મારો અંતકાળ હોય ત્યારે તમે મારી સામે ઊભા હોય, પછી ભલે મને કાંઈ મળે કે ન મળે એની કોઈ મને પરવા નથી.
ભગવાન પાસે માગ્યું કે હે ઈશ્વર, મને મેવા મળે કે ન મળે એની કોઈ મને જરૂર નથી, મારે બસ માત્ર તમારી સેવા કરવી છે. પણ આવું તો કોઈક ઓછા જ હોય સાહેબ, સો હોય એમાંથી એકાદો કદાચ આવું માગે કે મને મેવા મળે કે ન મળે મારે કઈ વાંધો નથી, પણ તમારી સેવા મારે કરવી છે. બાકી તો માગવા વાળા જ રહ્યા. બે પાંચ ફૂલ લઈ મંદિરે આવે, મને મનાવવા માનતા માને. એવા બે ફૂલના બે લાખ દે તો નથી રે, હું કાંઈ ગાંડો નથી રે. ભગવાન એમ કહે છે કે તમે બે ફૂલ લઈને આવો અને મારી માનતા કરો અને હું કઈ બે ફૂલમાં બે લાખ આપી દઉં, આટલો બધો હાવ ગાંડો નથી થઈ ગયો કે તમે મને છેતરી જાઓ. આ ઘાવ ભરીને તમે આઠના ફગાવો તો કઈ મારી પિતળિયા જોતાય નથી. મુઠડી લઈને જઈએ આપણે મંદિરે, અને વળી પાછી ગુપ્તદાનની મુઠડી હોય તો, હા મુઠડી હોય ને ગુપ્તદાનની હોય, આમ મુઠ્ઠી ભરી હોય આમ અને આમ લઈને જાય, કોઈને ખબર ન પડે ને એટલે કેટલાક છે એમાં, ચકલીનું પેટ ભરાહે કે કબૂતરનું ભરાહે કે પોપટનું ભરાહે. અને તમે જોજો પણ મુઠડી જ્યારે લઈને જાય ને ત્યારે કાંઈકનું કાંઈક આમ ઢાંક્યું હોય અને ન્યા લઈને જાય એટલે પછી ડબ્બામાં અડધો હાથ નાખી દે, પછી આમ હાથને આમ મુઠ્ઠી આમ કરે ને તો એક દાણો પડે જ નહીં, કારણ કે પરસેવાના જેટલા હોય બધા ચોટી ગયા હોય એટલા જ હોય, પછી હાથ આમ ઠપકારવો પડે. ભગવાન કહે છે ચપટી ચોખા લઈને આવો અને આઘા ઉભા રહીને આમ તમે આઠાના ઘા કરો તો એ કાંઈ મારે પિતળિયા જોતાય નથી તમારા. મેં તને આપ્યું છે ને તું મને પાછા વળી પાછામાંથી આઠાના આપ, એટલે આપણી પાસે જે કાંઈ સંપદા છે ભગવાને ભાડે આપી છે સાહેબ, ક્યારે લઈ લેશે એનો કોઈ ભરોસો નથી, કારણ કે એ તો એનો માલિક છે અને માલિક આવીને તો ગમે ત્યારે કંઈક લાવો ભાઈ મારી વસ્તુ, તો એમાં જરાય કઈ દુઃખી થવાની જરૂર નથી. આ તો આપણે એટલા દુઃખી થઈએ છીએ જાણે આપણું જ હતું, આપણે આવ્યા ત્યારે આપણી પાસે ક્યાં કાંઈ હતું, એ તો પછી આવ્યું એટલે આપણને કોકે આપ્યું અને કોકે આપ્યું એ કોક લઈ જાય તો એમાં કઈ નવાઈ નથી. આ તો બધું ભાડાનું છે અને ભાડાનું તો આજ નહીં તો કાલ ખાલી તો કરવાનું, એમાં ક્યાં સંશય છે? ભાડાનું મકાન હોય તો ખાલી કરવું જ પડે. પણ પરમાત્માની સાહેબ તમે પ્રાર્થના કરો તો ભાવથી કરજો, કારણ કે સાવ એટલો બધો સહેલો નથી એને મેળવવો. અને ભગવાન એમ પણ કહે છે કે હું કાંઈ એટલો બધો અઘરો નથી કે હું તમને કાંઈ ન મળું, પણ હાવ એવી જગ્યાએ તો ન. ભગવાન કહે છે કે તમે પાંચ રૂપિયાની ટિકિટ લ્યો ને એમાં મને જો આવો તો હું કાંઈ એમ દેખાવ એવો એટલો હાવ સસ્તોય નથી.
એટલો બધો સસ્તો નથી હું તમને દેખાઈ જાઉં. તમે પાંચ રૂપિયા આપો કે ન આપો એની સામે મને કોઈ સવાલ નથી, પણ સાહેબ મારે તો એક જ સવાલ છે, તમારા મનનો નિર્ણય દ્રઢ હોવો જોઈએ. મારે તને જોવો છે ને તારે મને દેખાવું નથી. જ્યારે ભગવાનની સામે બેસી જાવ અને જ્યારે તમારા મનમાંથી સંકલ્પ નીકળે, મારે તને જોવો છે ને તારે મને દેખાવું નથી, આજ કરી લે ફેસલો, કાં હું નહીં કાં તું નહીં. જ્યારે જીવ ભગવાનની સામે બેસીને સંકલ્પ કરે કે મારે તને જોવો છે ને તારે મને દેખાવું નથી, પણ આજ મારો નિર્ણય છે કે કાં હું નહીં ને કાં તું.